તાલુકામાં જે વારંવાર આગની ઘટનાઓ ઘટે છે, જેને કારણે જે જાનમાલનું નુકસાન થાય છે, તેના માટે આજે સંજેલી તાલુકામાં તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમે એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે વારંવાર બનતી આ ઘટનાઓમાં જાનમાલનું નુકસાન ન થાય તેની માટે સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે. આ માટેની રજૂઆત અમે અગાઉ પણ કરી ચૂક્યા છે, પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ તંત્ર કંઈ ધ્યાને લેતું નથી. એટલે આજ રોજ સંજેલી તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આવનારી સંજેલી તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ લેવામાં આવે અને આ ઠરાવ મુખ્યમંત્રીશ્રીને આપવામાં આવે, જેથી કરીને વિશેષ ગ્રાન્ટ અલગથી આ સંજેલી તાલુકામાં ફાયર સ્ટેશન બનાવવા માટે ફાળવણી કરવામાં આવે. આ સાથે સાથે અમે આજે આ આવેદનપત્ર સંજેલી તાલુકાના ચૂંટાયેલા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીને પણ આપવાના હતા, પણ આજે આ સંજેલી તાલુકા પંચાયતના પ્રમુખશ્રીની કચેરી એમના કેબિનની બહાર દરવાજો બંધ જોવા મળ્યો છે, તેઓ પોતે હાજર નથી. એટલે આજે અમે આ સંજેલી તાલુકાની જનતાની જે માંગણી છે, જનતાની જે આ વેદના છે, આ વેદનાનું આવેદનપત્ર એમના દરવાજાની બહાર સેલોટેપથી ચિપકાવી દઈને વિરોધ પ્રદર્શન કર્યું છે કે જ્યારે પણ તેઓ આવે, દરવાજો ખોલે એટલે પહેલામાં પહેલું એમને આવેદનપત્ર દેખાય અને આ જનતાની વેદના એમને નજરે પડે, એટલા માટે અમે આજે આ આવેદનપત્ર એમના દરવાજાની બહાર ચિપકાવવાનું કામ કર્યું છે.
આપનું નામ?
જય સંગાડા. આજ રોજ અમે આવેદનપત્ર આપવા માટે આવી રહ્યા હતા. છાસવારે બનતી ઘટના, આગની જે ઘટનાઓ બને છે, આ ઘટનાના નિવારણ માટે સંજેલી તાલુકાને ફાયર સ્ટેશનની જરૂરિયાત છે. આ બાબતની રજૂઆત કરવા માટે અમે સંજેલી તાલુકા પંચાયતના પ્રમુખશ્રી પાસે આજે આવ્યા હતા, પણ દરવાજો બંધ છે, પ્રમુખશ્રી અહીંયા હાજર નથી. એટલે આજે અમે આ સંજેલી તાલુકા પંચાયતના પ્રમુખની કચેરીની બહાર આ આવેદનપત્રને અમે અહીંયા ચિપકાવવાનું કામ કરી રહ્યા છીએ.